આદિવાસી સમાજની ભવ્ય અને ઐતિહાસિક વિરાસત પરંપરાગત વારસો અને અસ્મિતાને ટકાવવાના પ્રેસના ભાગરૂપે યુનો દ્વારા આજે તારીખ નવમી ઓગસ્ટ અને વિશ્વ આદિવાસી દિવસ તરીકે જાહેરાત કરાઈ છે સુરતમાં આજે સાહેબ આંબેડકરના પ્રતિમાથી વિશ્વ આદિવાસી દિવસની ભવ્ય ઉજવણી નિમિત્તે રેલી શરૂ કરાઈ હતી જેમાં નાના મોટા સૌ કોઈ આદિવાસી સમજના લોકો ઉત્સાહભેર જોડ્યા હતા અને રેલીનું આદિવાસી સંસ્કૃતિને અને ઝાંકી પણ કરવામાં આવી હતી દક્ષિણ ગુજરાતમાં મોટી સંખ્યામાં આદિવાસીઓ રહે છે વિશ્વ આદિવાસી દિવસને ધ્યાનમાં રાખીને અગિયાર સંગઠનો અને અલગ અલગ એસોસિએશન અને મંડળો દ્વારા ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં અલગ અલગ ઝાંખીઓ રજૂ કરવામાં આવી હતી જે આદિવાસી સંસ્કૃતિના વારસાને ઉજાગર કરતી દેખાઈ હતી રેલીમાં આદિવાસી સંસ્કૃતિની ઝલક જોવા મળી હતી આદિવાસીઓ દ્વારા પોતાના વાજિંત્રો અને લોકનૃત્યથી સૌ કોઈનું આકર્ષણ પણ ખેંચ્યું હતું આદિવાસી સમાજના અગ્રણી દ્વારા જણાવવામાં આવ્યું કે આજે જે રીતે આદિવાસી સમાજનો સરકાર સાથે સંઘર્ષ થઈ રહ્યો છે તે યોગ્ય નથી દુઃખની વાત એ છે કે આજે અમારે પર્યાવરણ બચાવો અને આદિવાસી બચાવો સૂત્ર સાથે રેલી કાઢવી પડે છે અમારી ભવ્ય સાંસ્કૃતિક વારસાને જાળવી રાખવાનો પ્રયાસ અમારી યુવા પેઢી દ્વારા કરવામાં આવી રહ્યો છે આજની આ રેલીમાં નાનાથી લઈને વડીલો સુધી તમામ લોકો જોડાયા છે અને ગર્વભેર જય જોહર અને જય આદિવાસી અને સૂત્રોચ્ચારો સાથે અમે સૌ કોઈ મતભેદ બોલીને ભવ્ય રેલીમાં જોડાયા છે આગામી દિવસોમાં પણ પોતાના અસ્તિત્વ માટે અને પર્યાવરણને બચાવવા માટે દરેક મોરચા ઉપર અમે ઉભા રહીને ન્યાય મેળવવાનો પ્રયાસ કરીશું આજે નવમી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિન નિમિત્તે સમસ્ત આદિવાસી સમાજ સુરત શહેર દ્વારા આજે એક રેલી નું આયોજન કરેલું છે જેમાં સમગ્ર શહેરમાંથી અગલે સમાજના બાલ સંગઠનના પ્રમુખ મંત્રીઓ મહિલા એસોસિએશન તેમજ અમારા જે વિવિધ વિવિધ શહેરમાં આજવાળીઓ છે તેઓ અહીં આજે જોડાયા છે અને આ રેલી ની અંદર અમારી સંસ્કૃતિ પરંપરા અને અમારા વિવિધ રીત રિવાજો છે એ આજે ટેક્ટર ની અંદર અમે બતાવ્યા છે કે ટેક્ટર ની અંદર અમારા ખાસ કરીને જીવાસા તહેવાર ની અંદર અમે જ્યારે જીવાસ અને ઉજવણી કરીએ ત્યાં ગુજરાત વખત ઉજવણી કરીએ છીએ

અંદર ટ્રેક્ટર અંદર અમારે અલગ અલગ પ્રદર્શન ની અમારી પ્રવૃત્તિઓ છે તે અમે એની અંદર મૂકવામાં આવી છે આવી પ્રવૃત્તિઓ અમે સુરત શહેર ની જનતા ને એવી બધા માંગીએ છીએ કે જો સજીવ સૃષ્ટિ જો બચાવી હોય પર્યાવરણ ને હોય તો આજે આદિવાસી જીવન શૈલી પ્રમાણે સૌ જીવવું પડશે એ જ સૌ સાથે આપણે જે આદિવાસી સુરતમાં દર વર્ષે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી લઈને આદિવાસી સમાજ દ્વારા ભવ્ય રેલી યોજાય છે તેમાં વિવિધ ઝાંખી અને સંસ્કૃતિ પ્રદર્શન કરાય છે જેમાં મોટી સંખ્યામાં આદિવાસી સમાજના લોકો પરંપરાગત વસ્ત્રો સાથે જોડાય છે